સંઘપ્રદેશ ભાજપના સચિવ જિજ્ઞેશ ડાયાભાઈ પટેલની એક વર્ષ બાદ અચાનક સંગઠનમાં સક્રિયતા નોંધપાત્ર ગણાય છે ભાજપ માટે શુભ સકેત ગણાય છે જોવામાં આવ્યું છે કે ગત બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી પછી સંઘપ્રદેશ દાદરા નગર હવેલી દમણ અને દીવ ભાજપના સચિવ જિજ્ઞેશ ડાયાભાઈ પટેલ છેલ્લા એક વર્ષથી પાર્ટીમાં સક્રિય નહોતા કોઈ કારણસર પણ અચાનક છેલ્લા બે દિવસથી ભાજપના પ્રદેશ પ્રમુખની ચૂંટણીમાં તેમણે સક્રિય રીતે પાર્ટીના સંગઠનમાં રસ લેતા જોવામાં આવ્યા છે અને નવા પ્રમુખ તરીકે મહેશભાઈ અગરિયાની નિયુક્તિ કરવામાં આવી છે ભારતીય જનતા પાર્ટી દાદરાનગર હવેલી અને દમણ દીવ રાજ્યના નવનિયુક્ત પ્રમુખ મહેશભાઈ અગરિયાએ દમણ દીવ અને દાદરાનગર હવેલીના પ્રશાસક પ્રફુલ્લ પટેલને મળ્યા આ પ્રસંગે પ્રશાસક દ્વારા મહેશભાઈ અગરિયાને ભાજપના પ્રમુખ પદે નિયુક્તિ બદલ અભિનંદન અને શુભેચ્છા પાઠવવામાં આવ્યા હતા આ બેઠક દરમિયાન ભાજપના યુવા નેતા અને સચિવ જીગ્નેશ ડી પટેલ પણ હાજર રહ્યા હતા નમસ્કાર મિત્રો હું નીરવ ભટ્ટ જર્મન્સ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે ની સાથે સાથે જોઈન બટન આવ્યું છે તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો તમે જનમન્સ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત ને સમાચાર આપી શકીએ ધન્યવાદ દમણની જનતા માટે ખુશખબર ઈનેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપુજા ચેકપોસ્ટ પાસે એટલે કે બામણપુજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે હવે આપને CNG ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે CNG પંપની સુવિધા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઇંધણ સેવાઓ પ્રદાન કરે છે દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઊર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ ડીઝલ અને સીएनजी ના વિકલ્પો પ્રદાન કરે છે અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે તો આજે જ અમારા પંપની મુલાકાત લો અમારું સરનામું છે ઈનેરવાનજી એન કંપની પેટ્રોલ પંપ રાજીવ ગાંધી સેતુની સામે દમણ સિટીમાં અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ બામણ પૂજા કોસ્ટલ હાઇવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક બામણ પૂજા ચેકપોસ્ટ પાસે મોટી દમણ તો રહસ્યની જુઓ છો સીમલેસ પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે જ્યાં તમને સેનિટરી વેલ સ્ટાઇલ ફેન્સી સીપી બાથ ફિટિંગ એન્ડ એક્સેસરીઝ પીવીસી પાઇપ ફિટિંગ્સ એસએસ સિંક વોટર ટેન્ક એન્ડ પ્લાયવુડ વગેરે કંપનીની ડીલરશીપ મેળવી છે જેથી વાપી સુધી જવાની જરૂર નથી તમામ આઇટમ્સ વ્યાજ વિભાવે દમનમાં જ મળી રહેશે પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ સરનામું સેવન થ્રી થર્ટી ફાઈવ મેઇન રોડ ઓપોઝિટ રાજ હાર્ડવેર એન્ડ ઇલેક્ટ્રિકલ મોટી દમન મોબાઈલ નંબર નાઇન એટ નાઇન એટ ટુ વન સેવન સેવન વન ટુ એન્ડ સેવન ઝીરો વન સિક્સ થ્રી સેવન થ્રી ફોર એટ થ્રી